નવી સિવિલ હોસ્પિટલમાં આડેધડ વાહનો પાર્કિંગથી ઇમરજન્સી વાહનોને ભારે હાલાકી. નવી સિવિલ હોસ્પિટલમાં પોલીસ વાન, સબવાહિની તેમજ ખાનગી વાહનોને આડેધડ પાર્ક કરી ઇમરજન્સી વાહનોને ભારે હાલાકી વેઠવી પડી છે. નવી સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ રોજની સારવાર લેતા હોય છે. સાથે 108 એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનોમાં પણ મોટી સંખ્યામાં દર્દીઓને સારવાર માટે લઈને અવાતા હોય છે, જેમાં વાહનોની થયેલી આડેધડ પાર્કિંગથી ઇમરજન્સી વાહનમાં આવતા દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડે છે. નવી સિવિલ હોસ્પિટલમાં પોલીસ વાન, સબવાહિની તેમજ ખાનગી વાહનોને આડેધડ પાર્ક કરી દેવામાં આવે છે, જેને પગલે 108 જેવી ઇમરજન્સી વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેને જોતા લાગે છે કે નવી સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થા તંત્ર આરામમાં મૂડમાં હોય અને આવી સમસ્યાઓથી તંત્રને કોઈ ફરક પડતો નથી તેવું ચિત્ર ઉપસીને સામે આવી રહ્યું છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.